ભારતીય સેના અને ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર હેઠળ આતંકવાદ સામે જવાબી કાર્યવાહી કરી છે. સેનાની કાર્યવાહી અંગે લોકોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે, જ્યારે Surat Government College of Nursing and હોસ્ટેલના વિદ્યાર્થીઓએ ખુશી વ્યક્ત કરી છે. ભારતીય સેના અને ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર હેઠળ આતંકવાદ સામે જવાબી કાર્યવાહી કરી છે. સેનાની કાર્યવાહી અંગે લોકોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. Surat Government College of Nursing and હોસ્ટેલના વિદ્યાર્થીઓએ ખુશી વ્યક્ત કરી છે. હાથમાં ભારતનો રાષ્ટ્રધ્વજ લઈ સેનાનો જુસ્સો વધાર્યો. ભારતીય સેના અને સરકાર દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીને બિરદાવી. તમામ વિદ્યાર્થીઓ જમ્મુ કાશ્મીરના વતની અને રહેવાસી છે.